નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના ચાંદી ક્યારે સસ્તું થશે? વાત કરીએ તો મિત્રો, તહેવારોની સિઝન પહેલા જ સોનાના ભાવમાં ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે. વધુમાં વધુ વાત કરીએ તો લોકો એમ પણ કહી રહ્યા છે કે લગ્ન માટે સોનું ખરીદવું છે તો ક્યારે સસ્તું થશે, અને લોકો એવા પણ સવાલો કરી રહ્યા છે કે શું બે હજાર છવ્વીસમાં સોના ચાંદી સસ્તું થશે? જી હા મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોમાં સોના ચાંદી ક્યારે સસ્તું થશે? અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનું સતત વધી રહ્યું છે અને સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનું સસ્તું થશે કે નહીં તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ફરીથી ભારે ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગ જે છે એ સતત વધતી પણ જોવા મળી રહી છે. તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી, જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણ દ્વારા પણ સોનાની ભારે ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો હવે સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સોનું સસ્તું થઈ શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ભવિષ્યમાં સોનું કેટલું મોંઘું થશે? તો ભવિષ્યની વાત કરીએ તેની પહેલા હાલની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં તેની પહેલા આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની વાત કરીએ તો મિત્રો, આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું અગિયાર હજાર એકસો ને છ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ અગિયાર હજાર આઠસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું અગિયાર લાખ અઢાર હજાર છસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો વધારો જોવા મળ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું બાર હજાર બસો ને ત્રણમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ બાવીસ હજાર ત્રીસમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ વીસ હજાર ત્રણસોમાં. તો મિત્રો, સોના ચાંદી તો સતત મોંઘું થઈ રહ્યું છે, જેની સાથે ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં આજે પણ વધીને એકસો ને સત્તાવનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને એકોતેરમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર સાતસો ને દસમાં અને એક કિલો એક લાખ સત્તાવન હજાર સો રૂપિયામાં. તો મિત્રો, હવે સોનું સસ્તું થશે કે નહીં? કારણ કે સૌથી મોટા પ્રમાણમાં લોકો સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાનો ભાવ જે છે એ આગામી દિવસોમાં ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારોની વધતી માંગ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં સતત નબળાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એટલા માટે જરૂરી બની ગયું છે, કારણ કે હવે આગામી દિવસોમાં ખાસ કરીને લગ્નગાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે અને ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે સોનું ખરીદવાનો વિચાર કરતા હોય છે. તો જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હાલ વાત કરીએ તો મિત્રો, યુએસ સરકારના શટડાઉનના કારણે સપ્ટેમ્બરના રોજ અહેવાલ મુજબ જેવા મુખ્ય આર્થિક ડેટા પણ આવી રહ્યા છે. જેની વાત કરીએ તો મિત્રો, જેના કારણે બજારની અનિશ્ચિતતામાં વધારો થયો છે. વધુમાં વધુ વાત કરીએ તો મિત્રો, આ વર્ષે ફેડ રિઝર્વ દ્વારા બે વ્યાજ દરમાં ઘટાડાની અપેક્ષાઓએ બુલિયન અથવા તો કિંમતી ધાતુઓમાં સોનાની માંગનો વધારો કર્યો છે અને વૈશ્વિક બજારોમાં સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો, ફેડ રિઝર્વ તરફથી વધુ અનુકૂળ નાણાકીય નીતિની અપેક્ષાઓએ અને સલામત સ્વર્ગ એટલે કે સંપત્તિઓ માટે રોકાણકારોની વધતી માંગના કારણે સોનાનો એક નવો રેકોર્ડ પણ બની ગયો છે અને સોનું જે છે એ મિત્રો બે હજાર પચીસમાં સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે હવે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં જો સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં મજબૂતાઈનો માહોલ જોવા મળે અને શેર માર્કેટમાં સતત તેજી જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર વાત કરીએ તો સૌથી અગત્યની જાહેરાત આવી રહી છે કે આગામી દિવસોમાં શેર માર્કેટમાં કડાકો બોલે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે દિવાળી અને બેસતા વર્ષ પહેલા સોનાના ભાવમાં ભડકો થયો છે અને સોનું જે છે એ મિત્રો સતત વધતું પણ જોવા મળી રહ્યું છે. હાલ વાત કરીએ તો મિત્રો, Indian and Bullion Jewellers Association અનુસાર સોના ચાંદીના દરો અત્યારે ખૂબ જ વધી રહ્યા છે ને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, એક તોલું સોનું જે છે એ એક લાખ રૂપિયાની સપાટી વટાવી અને સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવમાં આ સતત વધારાનું સૌથી મોટું કારણ અમેરિકા છે ને અમેરિકામાં ચાલી રહેલી ઉથલપાથલ સોનાના ભાવમાં તીવ્ર વધારો કરી રહી છે. અમેરિકામાં શટડાઉનના કારણે રોકાણકારો સુરક્ષિત આશ્રયનો સ્થાન શોધી અને સોનાની કિંમતોમાં રોકાણ કર્યા લાગ્યા છે. તેમની શોધ હવે સુરક્ષિત આશ્રય તરીકે જોવા મળી રહી છે અને ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડો થવાની અપેક્ષાઓએ યથાવત રાખી છે. તો આ દરમિયાન નબળા પડતા ડોલરથી સોનાના ભાવમાં વધારો થવાની ધારણા છે અને સોનાનો પરપોટો ફૂટવાનો છે. તો મિત્રો, આગામી દિવસોમાં સોનું આગામી દિવસોમાં ચાલીસ ટકા સુધીનો ઘટાડો જોવા મળે તેવી પણ ધારણાઓ જોવા મળી રહી છે.
જી હા મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને વાત એ છે કે દિવાળી બાદ સોનું સસ્તું થશે કે નહીં. અને દિવાળીની વાત કરીએ તો મિત્રો, દિવાળી અંદર સોનાનો ભાવ જે છે એ એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ થવાની પણ ધારણાઓ જોવા મળી રહી છે, કારણ કે સોનાની માંગ જે છે એ સતત વધી રહી છે અને સોનાની માંગમાં જ્યારે વધારો જોવા મળે છે ત્યારે સોનું ખૂબ જ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો જો તમે સોનું અથવા ચાંદીના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, અથવા તો જો તમે રાહ જોવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરવા માટે ટૂંક સમયની અંદર રાહ જોવી પડશે, કારણ કે જો અમેરિકામાં હજુ પણ આવી જ રીતે ઉથલપાથલ લાંબા ગાળા દરમિયાન જોવા મળે તો સોનાની કિંમતોમાં તીવ્રતાથી ઘટાડો જોવા મળી શકે છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો સસ્તું થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનાનો ભાવ જે છે એ મિત્રો જેની સાથે વૈશ્વિક લેવલ સાથે પણ સંબંધ ધરાવે છે અને જો વૈશ્વિક લેવલે કોઈ પણ વધઘટ જોવા મળે ત્યારે જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે અને સોનું જે છે એ મોંઘું થતું પણ જોવા મળતું હોય છે. જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. જેની સાથે સોનું જે છે એ મિત્રો શેર માર્કેટ શેર માર્કેટ જેની સાથે યુએસ ડોલર જેવા ઘણા બધા પરિબળો પર નિર્ભર રહેતું હોય છે. તો હવે ખરેખર એક વાત કહી શકાય કે જો તમે લગ્ન માટે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને લાંબા ગાળા દરમિયાન સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ટૂંક સમય માટે સોનું ખરીદવા માટે રાહ જોવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવીશું.